નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત કરીશું, બાદશાહને પોલીસે ફટકાર્યો છે ભારે દંડ. સિંગર બાદશાહને રોંગ સાઈડ ગાડી ચલાવી ભારે પડી ગઈ છે. ગુરુગ્રામ પોલીસે રેપર સિંગરનું ટ્રાફિક નિયમોને ફોલો ન કરવાને કારણે ચલણ કાપ્યું છે. બાદશાહ ગુરુગ્રામમાં એક કોન્સર્ટમાં સામેલ થવા માટે આવ્યો હતો. જે ગાડીમાં બાદશાહ સવાર હતો તે ગાડી રોંગ સાઈડમાં જઈ રહી હતી. ત્યારબાદ ટ્રાફિક પોલીસે બાદશાહનું ચલણ કાપ્યું છે. પોલીસે બાદશાહ પાસેથી 15,500 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શક્તિ કપૂરનું અપહરણ કરવાનું કાવતરું. કોમેડિયન સુનિલ પાલ અને વરિષ્ઠ નેતા મુશ્તાક ખાને દાવો કર્યો છે કે તેમનું અપહરણ કરવામાં આવ્યું અને અભિનેતાએ પોલીસને તેની અગ્નિ પરીક્ષા વર્ણવી હતી અને ઘટના વિશે પણ જાણ કરી હતી. આ પછી તરત જ પોલીસે કેસની તપાસ શરૂ કરી. પછી ખબર પડી કે ખાનનું અપહરણ કરનારી ગેંગ પીઠ અભિનેતા શક્તિ કપૂરને પણ એક કાર્યક્રમમાં આમંત્રણ આપવાના બહાને અપહરણ કરવાની યોજના બનાવી રહી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરા આ શાળાના દિવ્યાંગ બાળકોને સાધનો અપાયા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને સમગ્ર શિક્ષા વડોદરા કોર્પોરેશન અંતર્ગત સમિતિની શાળાના પ્રાથમિક વિભાગના આશરે 204 દિવ્યાંગ બાળકોને વ્હીલચેર, ટ્રાયસિકલ, શ્રવણયંત્ર, edible kit, CP chair, Braille kit વગેરે જેવા 24 પ્રકારના જુદા જુદા અંદાજિત 18 લાખ રૂપિયાના સાધનોનું વિતરણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાપતા લેડીઝ ઓસ્કરની રેસમાંથી બહાર. ફિલ્મ લાપતા લેડીઝ 97માં ઓસ્કર એવોર્ડ 2025ની રેસમાંથી બહાર નીકળી ગઈ છે. આ ફિલ્મ અંતિમ 15 ફિલ્મોની યાદીમાં સામેલ નથી થઈ શકી. Academy of Motion Picture Art and સાયન્સે બુધવારે સવારે આ જાહેરાત કરી હતી. જો કે બ્રિટિશ અને ભારતીય નિર્દેશક સંધ્યાની ફિલ્મ સંતોષ ટોપ 15માં સ્થાન મેળવવામાં સફળ રહી હતી. આ ફિલ્મ બ્રિટનનું પ્રતિનિધિત્વ કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પની ભારતને ધમકી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર રેસિપ્રોકલ એટલે કે પારસ્પરિક ટેક્સ નાખવાની ધમકી આપી છે. એટલે કે ભારત અમેરિકન ઉત્પાદનો પર જેટલો ટેક્સ લગાવશે, અમેરિકા પણ ભારતીય વસ્તુઓ પર તેટલો ટેક્સ લગાવશે. તેમણે કેટલાક અમેરિકન ઉત્પાદનોની આયાત પર ભારત દ્વારા લગાવવામાં આવતા ઊંચા ટેક્સના જવાબમાં આ વાત કરી છે.
આ પહેલા પણ ટ્રમ્પ આ પ્રકારની વાત કહી ચૂક્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રોંગ સાઈડ અને રેસિંગવાળાને સીધા જેલમાં નાખો. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસના એક કાર્યક્રમમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ ટ્રાફિકના નિયમોને લઈને મોટી વાત કરી છે. તેમણે પોલીસને સંબોધીને કહ્યું કે રાજ્યમાં 365 દિવસ પોલીસ ડ્રાઈવ ચલાવો. રોંગ સાઈડ વાહન ચલાવતા, ઓવરસ્પીડિંગ વાહન ચલાવતા તેમજ રોડને રેસિંગ ટ્રેક સમજતા લોકોને દંડ ફટકારવાના બદલે સીધા જેલ ભેગા કરો. હાથમાં 10 દિવસ પાટી પકડશે, બધું સરખું થઈ જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મને ડર છે કે મારાથી કોઈ ભૂલ ન થાય તેવું આમિર ખાને જણાવ્યું છે. ફિલ્મ મહાભારત આમિર ખાનનો ડ્રીમ પ્રોજેક્ટ છે, પરંતુ તેમાં કામ કરતા તેને ડર લાગે છે. તેણે કહ્યું છે કે મને ડર છે કે તેને બનાવતી વખતે કોઈ ભૂલ ન થઈ જાય. આ એક મોટી જવાબદારી છે, કારણ કે મહાભારત આપણી ખૂબ જ નજીક છે, તે આપણા લોહીમાં છે. તેથી હું તેને બરાબર બનાવવા માગું છું. હું દુનિયાને તે બતાવવા માગું છું કે ભારત પાસે શું છે, પરંતુ મને ખબર નથી કે તે ક્યારે શક્ય બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, આસામ બાંગ્લાદેશનો ભાગ છે તેવું માનવી રહ્યો છે આ વ્યક્તિ. બાંગ્લાદેશના વડાપ્રધાન સલાહકાર મજહૂબ આલમે ભારત વિરુદ્ધ વિવાદિત પોસ્ટ શેર કરી હતી. 16 ડિસેમ્બરે તેણે ફેસબુક પર એક પોસ્ટમાં બાંગ્લાદેશનો નકશો મૂક્યો હતો, જેમાં પશ્ચિમ બંગાળ, ત્રિપુરા અને આસામ જેવા ભારતીય પ્રદેશોને પણ બાંગ્લાદેશના ભાગ દર્શાવવામાં આવ્યા છે. સાથે કહ્યું છે કે બાંગ્લાદેશ હજુ પણ તેની મુક્તિની શોધમાં છે અને આ માત્ર શરૂઆત છે. વિવાદ વધતા પોસ્ટ ડિલીટ પણ કરી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઇન્ડિયા વર્સિસ ઓસ્ટ્રેલિયાની ફરી મેચ રોકાઈ હતી. ભારત 8 ઉપર 0. ગાબા ટેસ્ટના પાંચમા દિવસે ઓસ્ટ્રેલિયાએ 7 વિકેટના નુકસાન પર 89 રન બનાવીને બીજી ઇનિંગ ડિક્લેર કરી હતી. ભારતે આ ટેસ્ટ જીતવા માટે 275 રન બનાવવા પડ્યા હતા. ભારતીય બોલરોએ તબાહી મચાવી હતી. બુમરાહે 3, સિરાજે 2 અને આકાશદીપે 2 વિકેટ ઝડપી હતી. સવારના વરસાદ બાદ હવે ખરાબ લાઇટના કારણે મેચ બંધ થઈ ગઈ હતી. મેચ બંધ થઈ ત્યાં સુધીમાં ભારતીય ટીમે 2.1 ઓવરમાં 8 રન બનાવી લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફાયરિંગ કરનાર કુખ્યાતોનું પોલીસે કાઢ્યું છે સરઘસ. સુરતના ઉધનામાં આરાધ્ય કોર્પોરેશન ઓફિસમાં 2 રાઉન્ડ ફાયરિંગ મામલે પોલીસે આરોપી ગુરુમુખ ચીખલીગર, શુભમ ઉર્ફે માફિયાનો વરઘોડો કાઢ્યો હતો. ફરિયાદી અને આરોપી ગુરુમુખ વચ્ચે પૈસાની લેતી દેતી હતી. ફરિયાદીના ઓફિસ પર ફાયરિંગને અંજામ આપવામાં આવ્યો હતો. સ્થળ પર લાવીને પોલીસ દ્વારા પંચનામું કરવામાં આવ્યું. મુખ્ય આરોપીને પકડવા 400થી વધુ કેમેરા ચેક પણ કરવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોરબીના હળવદ નજીક બસ પલટી ખાઈ ગઈ હતી. મોરબીના હળવદ નજીક એક ખાનગી બસને અકસ્માત નડ્યો હતો. મોડી રાતે હળવદ નજીક એક ખાનગી બસ પલટી ખાઈ ગઈ હતી. સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. જોકે 9 લોકોને ઈજા થઈ છે, જેમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. અકસ્માત સમયે બસમાં કુલ 56 લોકો સવાર હતા. બસ ગાંધીનગરથી ભુજ જઈ રહી હતી. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા બસ પલટી ખાઈ ગઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેન્સરની રસી બની ગઈ. રશિયાના સ્વાસ્થ્ય મંત્રાલયે દાવો કર્યો છે કે તેમણે કેન્સરની રસી વિકસાવી છે, જે તેમના નાગરિકોને મફતમાં આપશે. વેક્સિન શોટ 2025ની શરૂઆતમાં લોન્ચ કરવામાં આવશે. આ રસી કેન્સરના દર્દીઓની સારવાર માટે હશે. તેનો ઉપયોગ કેન્સરની ગાંઠની રચનાને રોકવા માટે નહીં થાય. જો કે હજુ સુધી એ સ્પષ્ટ થયું નથી કે આ રસી કયા પ્રકારના કેન્સરની સારવાર કરશે. જો ખરેખર આવું હશે તો મેડિકલ સાયન્સ અને દુનિયા માટે આ એક મોટી ઉપલબ્ધિ ગણવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં પ્રથમવાર નોંધાયું છે 11.8 ડિગ્રી તાપમાન. અમદાવાદમાં વહેલી સવારે તાપમાન 11.8 ડિગ્રી, જ્યારે નલિયામાં 6.5 ડિગ્રી નોંધાયું હતું. હવામાન વિભાગે જણાવ્યું છે કે રાજ્યમાં કોલ્ડ વેવની અસર જોવા મળી રહી છે. તેમજ અમદાવાદમાં વહેલી સવારે ગાઢ ધુમ્મસ પણ જોવા મળ્યું હતું. ધુમ્મસના કારણે રસ્તા પર વાહન ચાલકોને ભારે તકલીફ ભોગવવાનો વારો આવ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.